હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો સત્તાણું રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો પંદર રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો નેવું રૂપિયાથી લઈ છસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તેરસો ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સોળસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે સત્તરસો સાઠ રૂપિયાથી લઈ ચોવીસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે એક હજાર નેવું રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો વીસ રૂપિયાથી લઈ સાતસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો એંસી રૂપિયાથી લઈ બાવીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો ત્રેસઠ રૂપિયાથી લઈ સાતસો ચોરાણું રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે છત્રીસો રૂપિયાથી લઈ એકાવનસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ બાવીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો પચાસ રૂપિયાથી લઈ બેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ તેરસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ બારસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તેત્રીસો એકાવન રૂપિયાથી લઈ તેત્રીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ આઠસો સિત્તેર રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.